આમોદના શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ચામડિયા હાઈસ્કૂલના વિશાળ મેદાન ખાતે વોલીબોલ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ખેલોત્સવના ઉદ્ઘાટન સમારોહમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ સમગ્ર યોજનાની સફળતા પાછળ ક્લબના અગ્રણી મહેબૂબ કાકુજીની મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે, જેમણે યુવાનોને રમતગમત તરફ પ્રેરિત કર્યા છે. ઉદ્ઘાટન સમારોહમાં અનેક અગ્રણી રાજકીય અને સામાજિક આગેવાનોએ હાજરી આપીને યુવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેનના પુત્ર સાગર પટેલ, પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી, આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્ર કાજી, યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા સહિતના મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
શબનમ સ્પોર્ટ્સ ક્લબને ખૂબ ખૂબ અભિનંદન. અને આ બધી ટુર્નામેન્ટોથી જે શારીરિક તથા માનસિક યુવાનોમાં જે તાકાત વધે છે, તો એ પણ ઘણું ઉપયોગી એમના ફ્યુચર માટે થાય છે. અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એકતા તથા રાષ્ટ્રીય એકતાના સંબંધ આ સ્પોર્ટ્સ સાથે જોડાયેલો છે અને ઘણું આવનારા સમયમાં ઘણું આગળ આ રીતે પ્લાનિંગ કરતા રહે.